જાણો રામ ભક્ત હનુમાનજીના મુખ્ય ગુરુ કોણ હતા? ખૂબ ઓછા લોકો જાણતા હશે આ વાત. મતંગ ઋષિના શિષ્ય હતા હનુમાનજી. હનુમાનજીએ ઘણા બધા શિષ્યો પાસેથી શિક્ષા લીધી હતી. સૂર્ય અને નારદ ઉપરાંત એક માન્યતા અનુસાર હનુમાનજીના ગુરુ મતંગ પણ હતા. મતંગ ઋષિ શબરીના ગુરુ પણ હતા. કહેવાય છે કે ઋષિ આશ્રમમાં જ હનુમાનજીનો જન્મ થયો હતો. મતંગ ઋષિને ત્યાં માતા દુર્ગાના આશીર્વાદથી જે કન્યાનો જન્મ થયેલો તે માતંગી દેવી હતી. 10 મહાવિદ્યાઓમાંથી નવમી મહાવિદ્યા દેવી માતંગી છે. આ દેવી ભારતના આદિવાસીઓની દેવી છે. બુદ્ધ ધર્મમાં દેવી માતંગીને માતાગીરી પણ કહેવાય છે. ભારતના ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ વગેરે રાજ્યોમાં માતંગ સમાજના લોકો આજે પણ વિદ્યમાન છે. માન્યતા અનુસાર માતંગ સમાજ, મેઘવાલ સમાજ અને કિરાત સમાજના લોકોના પૂર્વજ માતંગ ઋષિ હતા. શ્રીલંકામાં તે આદિવાસી સમૂહના રૂપમાં વિદ્યમાન છે. કેટલાક વિદ્વાનોના અનુસાર મેઘવાળ સમાજ પણ માતંગ ઋષિ સંબંધિત છે. તે બધા જ મેઘવંશી છે. સેતુ એશિયા નામની એક વેબસાઇટ છે જેણે દાવો કર્યો છે કે શ્રીલંકાના જંગલોમાં એક આદિવાસી સમૂહને હનુમાનજી દરેક 41 વર્ષે મળવા આવે છે. સેતુની શોધ અનુસાર શ્રીલંકાના જંગલોમાં એક એવું કબીલાઈ છે જે પૂરી રીતે બહારના સમાજથી અલગ જ છે. તેમનો સંબંધ માતંગ સમાજ સાથે છે જે આજે પણ પોતાના મૂળ રૂપમાં છે. તેમનું રહેવાનું અને પહેરવેશ પણ એવો જ છે. તેમની ભાષા પણ પ્રચલિત ભાષા કરતાં અલગ છે અને આ વાતમાં કેટલી સચ્ચાઈ છે તે કોઈ નથી જાણતું. ઉલ્લેખનીય છે કે કર્ણાટકમાં પંપા સરોવર પાસે મતંગ ઋષિનો આશ્રમ છે જ્યાં હનુમાનજીનો જન્મ થયો હતો. આ સમૂહનો કોઈ ને કોઈ તેની સાથે સંબંધ હોઈ શકે છે. શ્રીલંકાના પિદુરુ પર્વતના જંગલોમાં રહેનારા મતંગ કબીલાના લોકો સંખ્યામાં ખૂબ જ ઓછા છે અને શ્રીલંકાના અન્ય કબીલાથી ખૂબ જ અલગ છે.